બગસરા શહેર ભાજપ લઘુમતી મોરચા પ્રમુખ યુનુષ બે દિવસ પહેલા બાકી છે ત્યારે રાજકારણ ગરમાવું જોવા મળ્યો અમરેલીના બગસરા શહેરના ગોંડલિયા ચોક માં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચીનીબેન ઠુમરના સમર્થનમાં જાહેર સભાયો યોજાય જેમાં ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ ત્યારે માત્ર બે દિવસમાં યુનોસભાઈ શેખ ફરી રાજી ખુશીથી ભાજપમાં જોડાયા બગસરા શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર ભાજપ નો ખેસ પહેરાવીને આવકાર્યા છે

ત્યારે મેં કોંગ્રેસનો ખેસ ધારણ કરેલ હતો બે દિવસ પહેલાં જ પ એમાં એવું હતું કે ભારતીય જનતા પાર્ટીની અંદર અમુક અમુક મીટિંગો અને જે સભાઓ થતી હતી એમાં મારી અવગણના થતી હતી એટલા માટે હું કોંગ્રેસમાં જોડાનો હતો બે દિવસ પહેલાં અને પછી એ લોકોને રજૂઆત કરી અને એ લોકોને અવારનવાર ફોન આવીને એમને કીધું સમજાવ્યો મને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ સમજાવી અને મને કીધું કે તમને શું વાંધો છે કે મેં એમને વાંધો દર્શાવ્યો મને આવું ગુમના મારી થતી હોય એટલા માટે હું કોંગ્રેસમાં જોડાણ તો એ લોકોએ ખાતરી આપી છે કે ના હવે તમને માનપાન મળશે અને આ પાર્ટી આજે તમે જોડાયા રહો કેમ કે ભરતભાઈ સુતરિયાને આપણે દિલ્હી સુધી કમર ખેલાવીને મોકલવાના છે એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી આજે પાછો ટિકિટ જોડાયો છું અમારા લઘુમતી સેલના યુનુસભાઈ શેખ મંત્રી તરીકેની અને ઇન્ચાર્જ પ્રમુખ તરીકેની પણ જવાબદારી સ્વીકારતા હતા લઘુમતી મોરચામાં ખૂબ જ સારી એની કામગીરી હતી એ બે દિવસ પહેલાં કોંગ્રેસમાં પ્રવેશ કર્યો એવું અમને જાણવા મળ્યું હતું પરંતુ અમને વિશ્વાસ હતો કે યુનુષભાઈને અમે કોઈ સસ્પેન્ડ નથી કર્યા કે અમે એને કોઈ પક્ષમાંથી હાકી નહોતા કાઢ્યા અમને શ્રદ્ધાને વિશ્વાસ હતો કે અમારી પાર્ટીમાંથી યુનુષભાઈ ક્યારેય જાય નહીં અને યુનુષભાઈને કેવી રીતે કેમ જવું પડ્યું એ એની અંગત બાબત હતી પરંતુ એ આજે રાજી ખુશીથી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં પ્રવેશ કર્યો અને રાજી ખુશીથી ફરીથી કામે લાગી ગયા છે અને ભારત માતા કી જય બોલાવી છે અને એમને એક એવી પણ વાત કરી કે આજે રાષ્ટ્રની અંદર નરેન્દ્ર મોદી સાહેબની કામથી હું પ્રભાવિત છું આજે રાષ્ટ્રની અંદર જો આવા વ્યક્તિ કામ કરતા હોય તો મારે કેવી રીતે જવું પડ્યું એ હું નહીં પરંતુ હું પાર્ટીમાં છું અને પાર્ટીમાં કાયમીને માટે હું રહીશ એવું એમને અમને જણાવ્યું અશોક મળવાણીનો રિપોર્ટ એસ લાઇન ન્યૂઝ એમ અમારી તમામ માહિતી થયા બે ચહેવા માટે છુડાયેલા રહું એસ લાઇન ન્યૂઝ સાથે